સુરતમાં ટ્રાફિક પોલીસનું અનોખું જાગૃતિ અભિયાન. સતત વધી રહેલા હાર્ટ એટેકના કિસ્સાઓ વચ્ચે પોલીસની સજાગ કામગીરી. અનેક વખતે પોલીસ જવાનોએ લોકોને સીપીઆર આપી જીવ બચાવ્યા છે. બાળકોને પણ સીપીઆરની તાલીમ મળે તે માટે યોજાયો કાર્યક્રમ. ખાનગી શાળાની અંદર ટ્રાફિક પોલીસ થકી ડોક્ટરો દ્વારા બાળકોને સીપીઆરની તાલીમ અપાઈ. અનેક વખતે સીપીઆર ખૂબ જ કારગત નીવડે છે. સીપીઆરથી લોકોનો જીવ કઈ રીતે બચાવવો તે અંગે ડોક્ટર દ્વારા માર્ગદર્શન અપાયું. Byte V P Gamit, traffic A C P, T V eighteen news, Surat.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી અને ડીસીપી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે હાલમાં જે ટ્રાફિક સેફ્ટી મંથ ચાલી રહ્યું છે પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી, એમાં અલગ અલગ થીમ પર ટ્રાફિક સેફ્ટી અને અવેરનેસના કાર્યક્રમો કરી રહ્યા છે. આજે અમે કિરણ હોસ્પિટલના સહયોગથી અ, કતારગામ ગજેરા સ્કૂલ ખાતે સીપીઆર તાલીમ આપવાનો એક કાર્યક્રમ અ, આયોજિત કર્યું હતું, જેમાં અ, ગજેરા સ્કૂલના નાઇન્થ સ્ટેન્ડર્ડ અને ઇલેવન્થ સ્ટેન્ડર્ડના લગભગ અઢીસોથી ત્રણસો બાળકોએ ભાગ લીધો હતો. ડૉક્ટર્સની ટીમ તરફથી સીપીઆર કેવી રીતે આપવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી બાળકોને આપવામાં આવી હતી અને બાળકોને અ, સંપૂર્ણ એનું જ્ઞાન આપવામાં આવ્યું હતું, જેથી કરીને ઇમરજન્સીમાં ક્યારેક પણ અ, આવી જરૂરિયાત સીપીઆર આપવાની ઊભી થાય તો બાળકોને એની નોલેજ હોય તો કમસે કમ એ કોઈને ગાઈડ પણ કરી શકે અને અ, પોતે જાતે પણ આ સીપીઆર આપી શકે, એટલી તાલીમ આજે આપવામાં આવી છે.